બરાબર પણ ચાલો યુટ્યુબ પર જરા ધ્યાન આપો નહીતર આપણા ડિપાર્ટમેન્ટ તમારો મેસેજ નો મેસેજ મળી જશે ને તો તમારી હવા નીકળી જશે હવાલદાર અનિલા ને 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 તો અહીંયા કંઈ કામ નથી ને આ આ જગ્યા આપણે ખોટા દિવસ માટે મૂક્યા એના કરતા આપડા પોલીસ સ્ટેશન માં બહુ કામ રહેતું હતું અને ટાઈમ પાસ પણ ફટાફટ અનિલાલ જવાબદારીપૂર્વક કામકાજ કરો નહીં તો બીજી કોઈ ચકમોચ ઉપર બદલી થઈ જશે ઓકે સોરી સર સુબે ઓર શાન અનિલાલ

આ છે હવાલદાર હરીલાલ ની કમાલ જુઓ તમે હવે મારી ધમાલ ઓ મારા ચમનલાલ આવવા દે મારી ચા લાલ લાલ જો ભાઈ આ દૂધ પતી ગયું ને તે હમણાં તાજું લાવ્યું છે એટલે બનતા થોડી વાર લાગશે હો અરે ચમનલાલ ભાઈ પાણીનું ટેન્કર તો ભરી રાખ્યું છે ને એય દે ડાબોદર દાળમાં પાણી એવું તો નથી ને અરે બલામાણા આવું શું બોલો છો હે

કુંભના મેળામાં હંમેશા બે ભાઈઓ છૂટા પડતા હોય છે અને પછી ભેગા થતા હોય છે પ્રભુ કોઈક દિવસ તો આવું પત્ની અને પતિ ઉપર તો ટ્રાય કરો આ પરણ્યા પછી લોકો એમ વિચારતા હોય છે કે પત્ની મેળામાં ખોવાઈ જાય તો સારું પરણ્યા પછી ખબર પડશે આ પરણેલાઓની વાતો વાંઢાઓને ખબર ના પડે પહેલા લગ્ન કર પછી તને ખબર પડશે આ 10% ની સપેલી કેટલા આના માગે છે એ ખબર પડશે એની માને આ જગલાય તો જોકની લાઈન પાડી નાખી ઓ ભાઈ વાત વાત આગળ વાત આ તમારી જોક્સ ની લાઈન હા

હે મારા પ્રાણ નાથ જો તમે મેસેજ હોત ને જો તમે મેસેજ હોત તમને કાયમ માટે મારા મોબાઈલમાં સેવ કરીને રાખ